તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ ભાજપની હવા નીકળી ગઈ છે, કારણ કે અરવિંદ કેજરીવાલે એવા લોકોને ઉતાર્યા છે મેદાને કે જેથી ભાજપને સૌથી મોટો ઝટકો લાગવાનો છે. અને એવું લાગી રહ્યું છે આખા સોશિયલ મીડિયામાં કે હવે ભાઈ આમ આદમી પાર્ટીની સરકાર છે તે આપણા ગુજરાતમાં બનશે. તો ભાઈ તમને આખો વિડીયો બતાવવાનો છું અને આપણા મોદી સાહેબ ચાહી રહ્યા છે કે ભાજપની સીટો છે તે ચારસો પ્લસ આવે, પરંતુ અત્યારે ગોપાલ ઇટાલિયાનો સૌથી મોટો વિડીયો વાયરલ થયો છે અને એમાં ચૂકે ચૂકે કીધું છે કે ભાજપની હવા પણ નીકળી ગઈ છે અને જે અમારા અરવિંદ કેજરીવાલ સાહેબ છે તેમને એવા લોકોને મેદાને ઉતાર્યા છે ને કે જેનાથી મોદી સાહેબ પણ ગભરાઈ ગયા છે ને મોદી સાહેબ પણ ચકિત થઈ ગયા છે, એવા વિડીયો આવ્યા છે. તમને આખો વિડીયો બતાવવાનો છું અને પછી તમે શું કહેવા માગો છો મને કમેન્ટ કરીને તમારે જરૂર બતાવવાનું છે. તો સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું, તો તમે વિડીયો જોઈ લો અને આ વિડીયો જે કાંઈ પણ મળે છે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત હોઈ શકે છે, એ તમારે ખાસ નોંધ લેવું.
પાર્ટી ભાજપને ગુજરાતની અંદર જ આમ આદમી પાર્ટીએ હવા કાઢી નાખવાનું કામ કર્યું છે. દુનિયાભરના દાવાઓ કરે છે, ચારસો સીટો જીતીશું, આમ કરી નાખીશું, તેમ કરી નાખશું, પણ વિશ્વની સૌથી નાની, અમિત શાહ કહે છે એવી સોપારી જેવી પાર્ટીએ ગુજરાતમાં ભાજપની હવા કાઢી નાખી છે. કેવી રીતે? કે પોતાનો દાવો છે કે ભાઈ ગુજરાતમાં તો ભાજપમાંથી કૂતરું ઊભું રાખે તો કૂતરું જીતી જાય, ગધેડો ઊભો રાખે તો ગધેડો જીતી જાય. આવું તો ભાજપવાળા જ બોલતા આવ્યા છે કે એમની પાર્ટી ગુજરાતમાં એટલી બધી મજબૂત છે કે કૂતરા ચૂંટાઈ જાય, ગધેડા ચૂંટાઈ જાય, મીંદડા ચૂંટાઈ જાય. પણ આ કૂતરા, ગધેડા ને મીંદડા પણ જેની પાર્ટીમાંથી ચૂંટાઈ જાય એવી ભાજપ પાર્ટીને આ વખતે આમ આદમી પાર્ટીએ હવા કાઢી નાખવાનું કામ કર્યું છે. કેવી રીતે? કે ભાવનગરના વતની મનસુખ માંડવિયા ભાવનગરમાં નહીં, પોરબંદરમાં ચૂંટણી લડશે. કેમ ભાઈ, કૂતરા મીંદડા ચૂંટાઈ જાય છે તો મનસુખ માંડવિયા નહીં ચૂંટાઈ જાય? શા માટે ભાવનગર છોડીને ભાગીને પોરબંદર ચૂંટણી લડવા ઉપડ્યા છે? વચ્ચે તો કન્ફર્મ હતું, પાક્કું હતું, મનસુખભાઈ માંડવિયાએ એમના મળતિયાઓ અને એમના ધંધા ભાગીદારો ને ખૂબ સરકારની ગ્રાન્ટો અને બધું ખૂબ સક્રિયતા બતાવી હતી એમણે ભાવનગરમાં. પરંતુ જેવું આમ આદમી પાર્ટીએ ઉમેશભાઈ મકવાણાનું નામ જાહેર કર્યું કે ભાજપમાં ભાગા ભાગી મચી ગઈ, કોઈ ભાવનગર ચૂંટણી લડવા તૈયાર નથી. વિશ્વની સૌથી કહેવાતી મોટી પાર્ટીની હવા કાઢી નાખી આમ આદમી પાર્ટીએ. અને વધુ સાંભળો, હમણાં હમણાં સૂત્રો પાસેથી એવા સમાચાર મળી રહ્યા છે કે રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી જે છે એમને ભાવનગર લોકસભામાં ભાજપમાંથી ટિકિટ આપશે. લ્યો બોલો, કૂતરા ચૂંટાઈ જાય, મીંદડા ચૂંટાઈ જાય, ગધેડા ચૂંટાઈ જાય, પણ ભાવનગરની સીટ લડવા માટે રાજુલાથી માણસ આવશે અને ભાવનગર જિલ્લાના વ્યક્તિ પોરબંદર લડશે. હવા નીકળી ગઈ છે.